ડબોઈમાં છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણીને લઈને ઓસોપ્રિય નગરી ગર્ભાવતી ડભોઈમાં નગરજનોને ગૌરવ લેવા જેવી બાબત એ છે કે સામાજિક આર્થિક અને ભૌગોલિક સાંસ્કૃતિક વિરાસતને ઉજાગર કરતા પ્રજાસત્તાક પર્વને અનુલક્ષીને તારીખ છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસ ના રોજ છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી તથા ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવશે ત્યારે નગરના શિનોર ચોકડી એસટી ડેપો રોડ ટાવર બજાર વિસ્તારમાં તિરંગા વેચવા માટે ફેરિયાઓ નજરે પડ્યા હતા સાયકલ સ્કૂટર ફોર વ્હીલ તેમજ મકાન દુકાનો પર ફરકાવી શકાય તેવા નાની મોટી સાઇઝના તિરંગાઓ સાથે તિરંગા ટાઇપના ફુગ્ગાઓ અને વિવિધ પ્રકારનું તિરંગાનું મટીરીયલ રાષ્ટ્રીય પર્વને લઈને રાષ્ટ્રભક્તો ખરીદતા નજરે પડી રહ્યા છે ડભોઈ એટલે કે દર્ભાવતી નગરી છવ્વીસ જાન્યુઆરીના ગણતરીના દિવસો હવે બાકી રહ્યા છે તો દેશ પ્રેમીઓનો એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે જેમ કે સિનો ચોકડી પાસે અલગ અલગ પ્રકારના તિરંગા રાષ્ટ્રધ્વજો મળી રહ્યા છે જેમ કે ઘર પર લગાવવા માટે મોટો રાષ્ટ્રધ્વજ છે બાઇક પર લગાવવા માટે નાના નાના રાષ્ટ્રધ્વજો છે ફોર વ્હીલ માટે નાના નાના સ્ટેન્ડો મળી રહ્યા છે અને એક અલગ પ્રકારનો એક માહોલ દર્ભાવતી નગરીની અંદર જોવા મળી રહ્યો છે છવ્વીસ જાન્યુઆરી નિમિત્તે છે એની અંદર તમે જોઈ રહ્યા છો આગળ બાઇકો માટે પણ છે નાના છોકરાઓ માટે પણ એક અલગ પ્રકારના તિરંગો પંખા નિમિત્તે પણ આગળ મળી રહ્યા છે ફુગા રંગબેરંગી ફુગ્ગા તિરંગાના મળી રહ્યા છે અલગ પ્રકારના અહીંયા આગળ સંશોધનો મળી રહ્યા છે